જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું દાળવડા. દાળવડા બનાવવા બહુ જ સહેલા છે, અંદરથી એકદમ પોચા અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈશું.
તો દાળવડા બનાવવા માટે આપણે બે વાટકી જેટલી ચણાની દાળ લીધી છે. માપ મેં આ બે વાટકીનું લીધું હતું. તો આપણે દાળને પલાળતા પહેલાં આપણે બેથી ત્રણ પાણીએ બરોબર સાફ કરી નાખવાની, જેથી એમાં ધૂળ મોસમ જે હોય બધું ઉડી જાય અને ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી આપણે એને ધોઈ અને ચારથી પાંચ કલાક માટે પલાળી દેવાની. તો મેં આ પાંચ કલાક પહેલાં દાળને પલાળી દીધી હતી. તો હવે આપણે દાળને પીસી લઈશું. તો દાળને પીસવા માટે આપણે એક મિક્સર જાર લીધું છે ને એની અંદર આપણે કાણાવાળો ચમચો હોય એવો લઈ અને દાળ એની અંદર નાખવાની છે, જેથી કરીને એમાં આપણે પાણી જરા પણ ન આવે. તો દાળને આપણી બધી મિક્સર જારમાં કાઢી લીધી છે અને આપણે પાણી વગર જ પીસવાની છે, તો આપણે એને પીસી લઈશું. તો દાળને પીસવા માટે આપણે બટનને ઊંધું ફેરવવાનું છે અને બંધ ચાલુ બંધ ચાલુ કરી અને પીસવાની છે દાળને. તો દાળ આપણી પીસાઈ ગઈ છે, તો આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો છો આપણી દાળ પીસાઈ ગઈ છે. આપણે આ રીતના એની દળદળી જાડી પીસવાની છે. આમાં આપણે પાણી બિલકુલ નથી નાખ્યું. તો હવે આપણે આને બાઉલમાં કાઢી લેશું. તો દાળને આપણે એક બાઉલમાં કાઢી લીધી છે, તો આપણે એની અંદર મસાલો કરી લેશું. તો આપણે દાળને પીસતા પહેલાં મેં એકથી બે ચમચી જેટલી દાળ આખી કાઢી લીધી હતી, તે આપણે એની અંદર નાખી દઈશું. તો દાળવડા માટે આપણે લીલો મસાલો તૈયાર કર્યો છે. તો ચાર નંગ આપણે કાંદા લીધા છે અને મેં બારીક કાપી લીધા છે. આઠથી દસ લીમડાના પાન લીધા છે અને પણ મેં ઝીણા કાપી લીધા છે. અને આપણે વડા તીખા કરવાના છે એ માટે આપણે ત્રણ મોટા મરચાં લઈ અને ઝીણા ઝીણા કાપી લીધા છે. અને આદુનો ટુકડો લીધો છે મોટો, એને મેં આ રીતના ક્રશ કરી લીધો છે. અને લીલા ધાણા લીધા છે. આ બધો મસાલો આપણે એની અંદર નાખી દઈશું. આપણે લીલો મસાલો બધો નાખી દીધો છે, તો આપણે આઠથી દસ મરી મેં ખાંડીને લીધી છે એ અંદર નાખી દઈશું. મરીથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને સ્વાદ પ્રમાણે આપણે અંદર મીઠું નાખી દઈશું. હવે આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો જે મસાલો છે પણ બધો મસ્ત મિક્સ થઈ ગયો છે અને સેટ થઈ ગયો છે. તો હવે આપણે એના વડા વાળી લઈશું. તો આપણે વડા વાળવા માટે એક ડીશ લઈશું અને એના વડા વાળી લેશું. તો સૌથી પહેલા આપણે વડા વડા વાળવા માટેનો મસાલો લેશું. આ રીતના ગોળ ગોળ કરી અને એને હાથથી આ રીતના પ્રેસ કરી દેવાના. આપણે આંગળીની ડિઝાઇન પડે એ રીતના આ રીતના પ્રેસ કરી દેવાના અને ગોળ કરી નાખવાના. આ રીતના આપણે બધા વડાને વાળી લેશું પહેલા.
આ રીતના ગોળ કરી અને આંગળીથી પ્રેસ કરી દેવાનું, એટલે આંગળીની ડિઝાઇન પડી જાય. આપણે જે બહાર ખાવા છે એ લોકો આ આ રીતના આંગળીની ડિઝાઇન કરીને જ આપણને તળીને આપે છે. તો આપણે આ રીતના બધા કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે બંને ડીશમાં વડા બનાવી અને તૈયાર કરી લીધા છે. તો આપણે એને હવે તળી લઈશું. તો વડાને તળવા માટે મેં પહેલાંથી તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. આપણે એકદમ તેલ વધારે ગરમ નથી કરવાનું, મીડિયમ તેલ ગરમ કરવાનું છે. તો હવે આપણે એની અંદર વડા નાખી અને તળી લઈશું. આ રીતના વડું હાથમાં લઈ અને ધીમેથી એને તેલમાં મૂકી દેવાનું. એ રીતના આપણે બધા વડાને મૂકી દેશું, અંદર સમાય એટલા મૂકી દેવાના. તો આપણે અત્યારે તેલમાં ચાર વડા નાખ્યા છે અને આપણે એને પાંચ મિનિટ માટે આ રીતના ધીમા તળવા દઈશું. એટલે જો હલાવશું તો તૂટી જશે, એટલે તળાશે એટલે થોડાક ઉપર આવશે, એટલે આપણે એને ફેરવી લઈશું. તો તમે જોઈ શકો છો વડા એની જાતે જ ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને ધીમેથી ફેરવી લઈશું. આ રીતના તળશો તો બહારથી પણ ક્રિસ્પી બનશે ને અંદરથી પણ ચડી જશે. નહીંતર કેવું થશે, બહારથી બરોબર ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી એવા ને એવા કાચા રહેશે. હવે આપણે એને આ રીતના ફેરવીને પણ તળાવવા દઈશું. તો તમે જોઈ શકો છો વડા છે આપણા તેલમાં એકદમ ઉપર તરવા માંડ્યા છે અને એકદમ ફૂલી ગયા છે. બસ આ રીતના થાય એટલે આપણે એને કાઢી લેવાના છે. તો હવે આપણે વડાને કાઢી લઈશું અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો આપણે વડાને હવે કાઢી લઈશું તેલમાંથી. તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા છે, જોતા જ ખાવાનું મન થઈ જાય એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને કાઢી લઈશું. હવે હવે આવી જ રીતે આપણે બીજા બધા વડાને પણ તળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણા વડા એક સાઈડ તળાઈ ગયા એટલે બધા ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને ફેરવી લઈશું. જ્યાં લગી ઉપર ન આવે ત્યાં લગી આપણે વડાને ફેરવવાના નથી. હવે એકદમ હળવા હાથે આપણે વડાને ફેરવી લઈશું. તો આપણા વડા તળાઈ ગયા છે, કલર પણ સરસ આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે બધા વડાને કાઢી લઈશું.
તમે જોઈ શકો છો વડાનો કલર કેટલો સરસ આવ્યો છે અને ખાવાનું મન થાય એવા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બધા વડાને તળી લેશું અને પછી સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
તો તૈયાર છે આપણા crispy dal vada. Recipe સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળશું એક નવા વીડિયો સાથે.
તો તૈયાર છે આપણા crispy dal vada. Recipe સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા.
ત્યાં સુધી જય માતાજી.